તો મિત્રો, ખૂંખાર મેલડી માતા એ તેમ કહેશે કે પુણ્યદાન કરો, તો પુણ્યદાન કરશો તો તમે કીધું છે કે માતા કંઈ એવી ગાંડી નથી કે તમે કહો ને આપે. માતાને ખબર જ છે કે મારા દીકરાને આ વસ્તુ જોઈએ છે, આના વગર છે કે જો તમારે માગવાની પણ જરૂર નહીં પડે, પણ ખાલી પુણ્યદાન કરતાં શીખી જાઓ, સીધા માર્ગે ચાલતા જાઓ, રામનું નામ લેતા શીખી જાઓ તો તમારે સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીમાં એ કીધું છે, જો સત્યના માર્ગે ચાલો અને સીધા રસ્તે ચાલો તો તમને માગે નહીં પણ વગર માગે માતા હોમે ચાલીને તમને આલવા આવશે, એવું ખૂંખાર મેલડીમાં જણાવ્યું છે. તો ખૂંખાર મેલડી પ્રવચનમાં બોલ્યા છે, તો આપણે આ વાત આજે ખૂંખાર મેલડી માતા જે પ્રવચન બોલ્યા એ આજ કહેવાના છે. તો બને ત્યાં સુધી વિડીયો લાસ્ટ સુધી બનાવી રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો. તો જય માતાજી મિત્રો. ખૂંખાર મેલડીમાં કીધું છે કે જો તમારે માગવાની પણ જરૂર નહીં પડે, પણ ખાલી પુણ્યદાન કરતાં શીખી જાઓ, સીધા માર્ગે ચાલતા જાઓ, રામનું નામ લેતા શીખી જાઓ તો તમારે માગે નહીં ખૂટે અને તમારે માગવાની જરૂર નહીં પડે. તમારે હમે ચાલીને દેવ આપશે, તમને વગર માગે આપશે, પણ પુણ્યદાન કરતાં શીખી જાઓ, એ પણ ખૂંખાર મેલડી માતાએ કીધું છે. તો જય ખૂંખાર મેલડીમાં. તો ખૂંખાર મેલડીના આવા શબ્દો, સારા સારા શબ્દો લાખો લોકોના જીવન સુધરી ગયા છે. 5 લાખ પબ્લિક ત્યાં આવતું હોય છે પ્રવચન સાંભળવા, અને આ લાખો લોકોના જીવન સુધરી ગયા છે, કારણ કે ખૂંખાર મેલડીના જે પ્રવચન હોય છે તે ખૂંખાર મેલડી પ્રવચન સાંભળ્યા બાદ જે ગમે તે પરિસ્થિતિમાં હોય તે સાંભળ્યા બાદ તે ખૂંખાર મેલડીના ભક્ત બને અને ખૂંખાર મેલડીની બધી જ વાત માની અને માનીને તે પાલન કરે છે, અને તે પાલન કર્યા પછી તેનું જીવન સુધરે છે. કારણ કે ખૂંખાર મેલડીના એવા શબ્દો છે જે તમારા ડાયરેક્ટ મગજમાં ઉતરે છે. મગજમાં ઉતર્યા બાદ તમે એનું પાલન કરો છો, પાલન કર્યા બાદ તમારું જીવન સુધરવા ધીમે ધીમે વાળે છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવા લાખો લોકો આવીને દારૂ, માંસ, મટન છોડી દેશે, કારણ કે ખૂંખાર મેલડીના પ્રવચનના શબ્દો સાંભળીને. તો ખાલી વિચાર કરો, પ્રવચનના શબ્દો સાંભળીને માંસ મટન છોડી દેતા હોય તો માતાજીનો ચમત્કાર કેટલો હશે, કારણ કે ત્યાં 5 લાખ પબ્લિક આવતું હોય છે, એમને એમ નહીં આવતું હોય. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીના આવા પ્રવચન સાંભળો અને તમારું પણ જીવન ધન્ય કરો. તો માતાની આઈડીમાં યુટ્યુબમાં પ્રવચન લખશો એટલે આવી જશે. તો જય ખૂંખાર મેલડી માતા. તો મિત્રો, ખૂંખાર મેલડી માતા એ તેમ કહેશે કે પુણ્યદાન કરો, તો પુણ્યદાન કરશો તો તમને તમારી જે પણ ઘરમાં કુળદેવી છે તેને એવું થશે કે હવે છોકરો તમારો કે દીકરો સુધરી ગયો છે, એવું માતાને થશે, તમારી કુળદેવીને થશે. અને તમારી કુળદેવી તમે જેટલું પુણ્યદાન કર્યું છે એનાથી વધારે આપશે, કારણ કે તમારી માતા રાજી થઈ એટલે તમને રાજી કરશે. અને તમે જો પુણ્યદાન કરતા શીખી જાઓ તો તમારી માતા તમારો સાથ ક્યારેય નહીં મૂકે, અને તમારી તો કુળદેવી છે, ક્યારેય મૂકશે નહીં. પણ જો તમે સીધા માર્ગે ચાલો, માંસ મટન દારૂ ખાતા પીતા હોય અને છોડી દો અને સીધા રીતે તમારી માતાને કહો કે હવે માં તું હેડારી મેળવું છે, તો તમારી માતા જો કદાચ તમે લાખો ભૂલ કરી હોય તો પણ માફ કરી દેશે. એટલે માતાજી કહે છે કે તમારે રૂપિયા માગવાની જરૂર નહીં, ગાડીઓ માગવાની જરૂર નથી, એ સામે ચાલીને આવશે. એટલે તો ઘણા શબ્દોમાં આવું માતા ખૂંખાર મેલડીએ પણ કીધું છે અને આપણે પણ જણાવ્યું હતું. એટલે આ બધું માતા એવું કહે છે કે તમારે માગવાની જરૂર નથી, ખાલી આટલું કરતા શીખો, રામનું નામ લેતા શીખી જાઓ, પુણ્યદાન કરતા શીખી જાઓ, તો સામે ચાલી તમારી માતા તમારી કુળદેવી આપવા આવશે. તો જય ખૂંખાર મેલડી. તો તમારી કુળદેવીને તો ખબર જ છે કે મારા દીકરાને શું જોઈએ છે, કારણ કે તમારે કહેવાની જરૂર નથી. તો માતાને તો દેવ છે, એમને તો ખબર જ હોય કે દીકરાને શું જોઈએ છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે માતા કંઈ એવી ગાંડી નથી કે તમે કહો ને આપે. માતાને ખબર જ છે કે મારા દીકરાને આ વસ્તુ જોઈએ છે, આના વગર એનો શોખ છે. તો માતા તમારી ઈચ્છા બધી પૂરી કરશે, પણ માતાના થઈ જાઓ, રામના થઈ જાઓ. ખૂંખાર મેલડીએ કીધું છે કે ભલે તમે આજ સુધી જે પણ પાપ કરે તમારી કુળદેવીના સામે જઈને માથું નમાવી લો અને તમે સુધરી જાઓ અને પુણ્યદાન કરતા શીખી જાઓ, તો આપ મેળે તમારી કુળદેવી તમારે વગર માગે તો તમને મળી જશે. તો ખૂંખાર મેલડીએ પણ આ વાત પ્રવચનમાં કીધી છે. જય માતાજી મિત્રો. ખૂંખાર મેલડી માતાના આવા લાખો શબ્દો સાંભળીને લાખોના જીવન તો બદલાઈ ગયા, પણ જો તમે પણ પ્રવચન સાંભળો તો તમારું પણ જીવન બદલાશે. તો ખૂંખાર મેલડીના આવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહે. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી મિત્રો, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.